Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા પ્રોફેશનલ લુકની સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા ગયા છે. સાડીનો કોન્સેપ્ટ કેવો રહેવાનો છે ખબર છે? સેમી સિલ્ક કપડું લઈને આવ્યા છે, પણ ડિઝાઇનની વાત કરું ને તો એકદમ યુનિક અને સરસ મજાની પટોળા ડિઝાઇન રહેવાની છે. સેમી સિલ્ક પટોળાનું કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ. એકદમ ડિફરન્ટ વસ્તુ છે, જે બધા કરતાં ડિફરન્ટ પહેરવા માંગતા હોય ને એની માટે આજનું કલેક્શન બહુ જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો, પટોળું છે પણ એકદમ ઇંગ્લિશ કલર કોમ્બિનેશન સાથે અને સેમી સિલ્ક કપડું રહેવાનું છે, જે એકદમ યુનિક અને ડિફરન્ટ કોમ્બિનેશન સાથે સાડીનો લુક રહેવાનો છે. જે બેન એટલું જોરદાર કલેક્શન જોવા માટે માંગતા હોય ને એની માટે મસ્ત મજાનું આજનું કલેક્શન બેસ્ટ રહેવાનું છે. એમાંય તે પટોળા એટલે કાંઈ ઘટે જ નહીં પીસમાં. તમે જોઈ શકો છો, આ એક પીસ ઓપન કરું છું, એકદમ ડિફરન્ટ કલર મેચિંગ સાથે અને ડિઝાઇનનો લુક એકદમ ડિફરન્ટ રહેવાનો છે. તમે પટોળા તો ઘણા જોયા હશે, એકદમ યુનિક યુનિક ઘણા પટોળા તમે જોયા હશે, પણ આ વખતે આપણે મસ્ત મજાના સેમી સિલ્ક કપડામાં પટોળાનો લુક લઈને આવ્યા છે. ફેબ્રિકથી લઈને બોર્ડરનો કોન્સેપ્ટ એકદમ ડિફરન્ટ, એકદમ ક્લાસી અને એકદમ ફેન્સી રહેવાનો છે બેનો. એમાંય તે મસ્ત મજાનો એકદમ શોર્ટ પલ્લુ આવી ગયો છે. પલ્લુની વાત કરીએ ને તો આખી આપણે પટોળાની ડિઝાઇનનો સેમ વચ્ચે પેનલનું કામ રહેવાનું છે. અને કલર મેચિંગની વાત કરીએ ને તો મસ્ત મજાનો ઇંગ્લિશની સાથે રામા કલરનું કોમ્બિનેશન સરસ મજાનું છે અને કલર કોમ્બિનેશન છે સરસ છે અને પટોળાની ડિઝાઇનનો લુક એકદમ મસ્ત ઓરિજિનલ પટોળાનો લુક રહેવાનો છે. પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ સુપર રહેવાનું છે અને શોર્ટ પલ્લુ છે, પણ આ વખતે મસ્ત મજાના પટોળાની ડિઝાઇનમાં એકદમ યુનિક બોર્ડરનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, જે આ બોર્ડર છે ને એકદમ યુનિક અને ડિફરન્ટ રહેવાની છે, જે એકદમ બધાની સાડીને લુક એકદમ ડિફરન્ટ કરે. પટોળા તો ઘણા પહેર્યા છે, પણ આ ટાઈપનો ફેન્સી અને એકદમ પ્રોફેશનલ લુકનું પટોળું ફર્સ્ટ ટાઈમ આવ્યું છે, કારણ કે સેમી સિલ્કનું પટોળું છે એટલે એવરગ્રીન એકદમ યુનિક અને સરસ મજાનો કોન્સેપ્ટ રહેવાનો છે. અને આ એકદમ પ્રોફેશનલ લુક આપે ને એવો સાડીનો રહે, ઓરિજિનલ પટોળાનો સેમ ટાઈપનો લુક જ લાગશે આમાં. આ તમને કોઈ ન કહે કે એકદમ લો રેન્જનું છે, એકદમ હેવી પીસ પહેર્યો હોય ને એવો આખું પટોળાનો કોન્સેપ્ટ લાગશે. એમાં ત્યાં જે ડિઝાઇનની વાત કરું ને એકદમ મસ્ત બારીક પ્રિન્ટેડ ડિઝાઇન આપી છે, જેના કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના કલર મેચિંગ એ સાથે બહુ જોરદાર લાગે છે. અને કલર સેટ આટલો જોરદાર હોય ને એકદમ પ્રોફેશનલ લુક લાગે એવું પટોળું આવ્યું હોય ને તો ફટાફટ સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લે, કારણ કે ડિફરન્ટ કલેક્શનનું આખું પટોળું રહેવાનું છે, સેમી સિલ્ક કપડું રહેવાનું છે અને પટોળાની ડિઝાઇન તો જો કેટલી સુપર હિટ રહેવાની છે, કારણ કે આ વખતે યુનિક છે. સેમી સિલ્કના પટોળા એકદમ પ્રીમિયમ વસ્તુ છે, એકદમ ન્યૂ કલેક્શન છે અને જોરદાર કોમ્બિનેશન સાથે આખો સાડીનો લુક છે. તમે જોઈ શકો છો આખી સાડીનો કલર મેચિંગ કેટલો મસ્ત છે. ઇંગ્લિશ કલર સાથે રામા કલરનું કોમ્બિનેશન છે, પ્લસ બોર્ડરનું એટલું મસ્ત કામ છે, પણ વિવિંગ પ્રિન્ટ સાથે બહુ જોરદાર કામ લઈને આવ્યા છે. પટોળાની ડિઝાઇન તો એકદમ યુનિક છે, એકદમ મસ્ત. એની આપણે મોર્સની સાથે એકદમ પીકોકની ડિઝાઇનનું સુપર કોમ્બિનેશન રહેવાનું છે, જે એકદમ યુનિક લાગે છે અને કલર મેચિંગ બધા ઠંડા રહેવાના છે. સાથે જેની બોર્ડરની વાત કરું ને તો મસ્ત મજાની બોર્ડર રહેવાની છે બેનો. આ વખતે એકદમ મસ્ત સેમી સિલ્કના પટોળા આવી ગયા છે, તો જે બેનોને આટલો જોરદાર પટોળાનો પીસ લેવાનો રહી ગયો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને એની બોર્ડરની વાત કરું ને તો મસ્ત મજાની ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સરસ મજાનું છે, જે એકદમ ડિફરન્ટ લુક આપે છે. જે નોર્મલ સાડીમાં હોય ને એ કરતાં યુનિક વસ્તુ રહેવાની છે. આમાં જો તમે જોઈ શકો છો કેટલી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન છે. સાથે આ વખતે વિવિંગવાળી બોર્ડરનું કામ એટલું સુપર આવ્યું છે ને, એકદમ ડિફરન્ટ, એકદમ ફેન્સી આવેલું છે. જ્યાં જ્યાં વિવિંગવાળી બોર્ડર છે એનું કામ તો જો કેટલું મસ્ત એકદમ ફેન્સી છે અને બધું મસ્ત ફેબ્રિકની સાથે વણાકમાં છે અને લુક વાઇઝ કેટલો રીચ લુક આપે છે, કારણ કે એની જ્યાં વિવિંગવાળી બોર્ડર છે જે આપણે ફેબ્રિકની સાથે આવવાનું છે, એકદમ મસ્ત શાઇનિંગવાળું અને મસ્ત મજાનું ફેબ્રિકની સાથે વિવિંગમાં આવે ને બેસેલું આવવાનું છે. તો બોર્ડર તો બહુ જોરદાર છે, પણ પ્રિન્ટેડ બોર્ડર એટલી મસ્ત રહેવાની છે અને પટોળું એકદમ ડિફરન્ટ રહેવાનું છે. સેમી સિલ્કનું પટોળું એટલે કાંઈ પીસમાં ઘટે નહીં અને તમે જોઈ શકો છો એકદમ નાના મોટાને બધાને રીચ લુક આપે ને એવો સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે ને સાડીની સાથે આખો પટોળાનો લુક તો જો કેટલું મસ્ત લાગે છે, કારણ કે પટોળાની ફેશન કોઈ દી જાય નહીં અને એકદમ મસ્ત આવું પ્રીમિયમ કલેક્શનનું પટોળું હોય એટલે એમાં તો કાંઈ ઘટે નહીં. સાથે એની વિવિંગવાળી બોર્ડર અને પ્રિન્ટેડ બોર્ડરનું કામ એ સરસ છે ને આખી ડિઝાઇનનો પીસ તો જો કેટલો સરસ છે. સાથે આપણે ઉપરની ડિઝાઇન અને પેનલવાળી વર્કવાળી બોર્ડરનું પ્રિન્ટેડનું કામ એ સરસ મજાનું આવે છે. બે બોર્ડરનું કામ એટલું સરસ આવતું હોય અને ઉપર નીચે બે સાઈડ પેનલવાળી સાડી હોય અને આખું મસ્ત યુનિક કલર મેચિંગ હોય ને તો ફટાફટ સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવે. અને સેમી સિલ્ક પટોળું છે એટલે મસ્ત સોફ્ટ કપડું રહેવાનું છે, કૂણું માખણ જેવું ફેબ્રિક છે, જે આરામથી તમે ગમે તે નાના મોટા ઓકેશનમાં પહેર્યું હોય ને એકદમ પાર્ટી લુક આપે અને પ્રોફેશનલ લુક આપે ને એવો સાડીનો કોન્સેપ્ટ છે, તમે જોઈ શકો છો. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાનો એકદમ ઇંગ્લિશ કલર છે, જે એકદમ પ્રોફેશનલ લુક કલર પહેરવા માંગતા હોય એની માટે બેસ્ટ વસ્તુ છે. તો ફટાફટ સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને એકદમ એનું બ્લાઉઝની વાત કરું તો એકદમ યુનિક અને સરસ મજાનું રહેવાનું છે, તમે જોઈ શકો છો. કારણ કે આપણે બોર્ડર મેચિંગનું બ્લાઉઝ રહેશે એટલે મસ્ત મજાનું ડાર્ક શેડમાં આખું બ્લાઉઝનું કોમ્બિનેશન સરસ લાગે છે. સાથે ડિઝાઇનની વાત કરું તો પટોળા ડિઝાઇનની પ્રિન્ટનું આખું લુક રહેવાનું છે અને છૂટી છૂટી બુટ્ટા કોન્સેપ્ટનો લુક બહુ જોરદાર રહે છે. અને વિવિંગવાળી બોર્ડરનું કામ એ પણ આવવાનું છે, તમે જોઈ શકો છો. જે આ વિવિંગવાળી છે આપણે ફેબ્રિકની સાથે એકદમ પ્રીમિયમ અને એકદમ ડિફરન્ટ લઈને આવ્યા છે ને એ બોર્ડર પણ આપણે ઉપર નીચે આવવાની છે. તો ઓલ ઓવર બ્લાઉઝ એટલું હેવી છે, એકદમ યુનિક છે, બન્યા પછી એકદમ જોરદાર લાગશે. અને બ્લાઉઝ પહેરીને તમે આખો પીસ પહેરો ને એટલે એકદમ રીચ લુક આપે ને એવો સાડીનો આખો કોન્સેપ્ટ રહેવાનો, તમે જોઈ શકો છો.
એકદમ સેમી સિલ્ક પટોળા અને એકદમ યુનિક એની બોર્ડર અને એટલું જોરદાર પીસ આવ્યા હોય ને તો સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય અને એટલી જોરદાર સાડી એવી હોય તો ભૂલાય નહીં. તો ફટાફટ સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લો, કારણ કે સેમી સિલ્ક પટોળું એકદમ યુનિક અને સરસ મજાનું રહેવાનું છે અને પટોળાની કોઈ દી ફેશન ન જાય, એકદમ રીચ લુક આપે ને એવો સાડીનો કોન્સેપ્ટ છે, તમે જોઈ શકો છો. અને કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત મજાના બધા ઇંગ્લિશ કલર શેડ આવવાના છે. જે બહેનોને એકદમ ઇંગ્લિશ અને પ્રોફેશનલ લુકનો સાડીનો લુક ગમતો હોય ને એની માટે આ બેસ્ટ કલેક્શન છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લીધો છે ને તો નંબર આપેલો તો બુક કરાવી લો. હવે એના કલર મેચિંગ જોઈશું અને બધા આપણે કેટલોગ પીસ રહેવાના છો બેન. બધા પટોળાની ડિઝાઇનમાં આપણે બોર્ડર છે ને, જે વિવિંગ વાળી બોર્ડર એ તો સિમિલર બધામાં આવવાની છે, પણ જે વચ્ચેની ડિઝાઇનનું પ્રિન્ટનું કામ છે એ બધું અલગ અલગ આવવાનું છે, કારણ કે કેટલોગ પીસના પટોળા છે, સેમી સિલ્ક પટોળા છે ને, એટલે એમાં બધા અલગ અલગ ડિઝાઇન સાથે આખો સાડીનો કલર મેચિંગ અલગ અલગ આવશે અને એકદમ ડિફરન્ટ લુક આપશે. એટલે સ્ક્રીન ઉપર તમને આપું ને બધા કલર તમને બતાવું ને, એટલે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો છે તો બુક કરાવી લે, કારણ કે કલર મેચિંગ એકદમ મસ્ત ઇંગ્લિશ અને પ્રોફેશનલ લુક રહેશે, પણ સાથે સાથે પટોળાની ડિઝાઇન અને સેમી સિલ્ક કપડાની સાથે એકદમ જોરદાર લાગવાના છો બેન. જો આ એકદમ બીટ કલર છે, પણ એની ડિઝાઇન તમે જો, જે આપણે ઓરિજિનલ પટોળાની ડિઝાઇન આવે છે ને, જેમ 4000ના 5000ના, એની સેમ ડિઝાઇનનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો એમાં હાથીની મોરની કેટલી મસ્ત ચેક્સ ટાઈપની ડિઝાઇનનો લુક બહુ જોરદાર રહી છે. અને આપણે બોર્ડર જે મેં કીધી હતી વિવિંગવાળી બોર્ડર ફેબ્રિકની સાથે આવે છે ને, એ તો બધામાં સિમિલર આવવાની છે. વચ્ચેની પ્રિન્ટેડ ડિઝાઇન અને કલર મેચિંગ એકદમ ડિફરન્ટ આવવાના છે, કારણ કે કેટલોગ પીસ હોય અને સેમી સિલ્ક પટોળા છે એટલે એમાં બધા ડિફરન્ટ ડિફરન્ટ આવવાના છે. તો જે કલર તમને ગમે અને જે ડિઝાઇન ગમે એનો સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. સેમી સિલ્ક પટોળા એટલે એવરગ્રીન, ગમે ત્યારે તમે પહેરો તો ઓરિજિનલ પટોળાનો લુક આપે. તમે જોઈ શકો છો એકદમ પ્રીમિયમ કલેક્શન અને એકદમ જોરદાર ડિઝાઇન છે. આ એકદમ કલર મેચિંગ એકદમ યુનિક છે અને ડિઝાઇનની વાત કરું તો બહુ મસ્ત એમાં ડિઝાઇનનું કામ કેટલું સુપર છે, મોર ને હાથી ને હંસનું એકદમ યુનિક અને ડિફરન્ટ ચેક્સ લુકનો કોન્સેપ્ટ રહેવાનો છે. જે આપણે ઓરિજિનલ લુક આવે ને ઓરિજિનલ પટોળા સેમ એ લુક રહેવાના છો બેન. તો ફટાફટ આ કલર મેચિંગ અને સાથે ડિઝાઇનનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. હજી એક કલર છે, એકદમ ઇંગ્લિશ કલર રહેવાનો છે, એકદમ લાઇટ શેડ કલરમાં એકદમ ડિફરન્ટ કલર કોમ્બિનેશન સાથે એની ડિઝાઇનનો લુક એ જોરદાર રહેવાનો છે. તમે જોઈ શકો છો એટલો મસ્ત કલર શેડ છે, એકદમ ઇંગ્લિશ કલર છે. અને ડિઝાઇનની વાત કરું તો મસ્ત હાથીની ડિઝાઇન સાથે એકદમ ઝીણી ઝીણી છૂટા છૂટા બાંધણી બુટા કોન્સેપ્ટનું એટલો લુક સરસ આવે છે. પટોળા વિથ એકદમ બાંધણીનો લુક જોરદાર છે અને બોર્ડર વિવિંગ વાળી એકદમ યુનિક રહે છે. કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાનો ઇંગ્લિશ કલર રહેવાનો છે, જે બધાને સારો લાગે એવો કલર મેચિંગ છે અને સેમી સિલ્ક કપડું છે અને પટોળાનો લુક છે એટલે જોરદાર લાગે. એમાં તે જુઓ તમે, એકદમ મસ્ત નેવી બ્લુ કલર રહેવાનો છે, એકદમ યુનિક અને સરસ મજાનો. આ તો સેમ આપણે ઓરિજિનલ પટોળાની ડિઝાઇન રહેવાની છે અને આ પીસ તમે પહેરો હોય ને તો કોઈ ન કહે કે આ ઓરિજિનલ નથી, એટલો જોરદાર પીસ છે, એકદમ ફેન્સી પીસ છે. અને ડિઝાઇનની વાત કરું તો મસ્ત મજાની ડિઝાઇન છે. તો એટલો એની ડિઝાઇનની વાત કરું તો એકદમ યુનિક છે. હાથીની એકદમ મસ્ત પટોળા ડિઝાઇન સાથે આખો લુક બહુ જોરદાર આવે છે અને એકદમ નેવી બ્લુ સાથે મરૂનનું કોમ્બિનેશન છે, એટલે આપણે બહુ મસ્ત પીસ લાગવાનું છે બેન. એ જોરદાર કલર છે, બધા એટલા મસ્ત ડિઝાઇન છે. ડિઝાઇનની સાથે કલર મેચિંગ એટલા સુપર છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કેટલા સુપર સુપર કલર મેચિંગ છે અને ડિઝાઇન બધી અલગ અલગ છે, કારણ કે કેટલોગ પીસને આખો સેમી સિલ્કના પટોળા આવ્યા છે એટલે ડિઝાઇન બધી અલગ રહેવાની છે અને એકદમ યુનિક રહેવાની છે. તમે જોઈ શકો, જેમ આપણે ઓરિજિનલ પટોળાની ડિઝાઇન હોય સેમ એ વસ્તુ જ રહેવાની છે. છે ને મસ્ત કલર મેચિંગ, એકદમ ડિફરન્ટ કલર મેચિંગ છે. ડિઝાઇનની વાત કરું તો એકદમ યુનિક એની ડિઝાઇન છે અને એકદમ ઇંગ્લિશ કલર મેચિંગ સાથે આખો પટોળાનો લુક કેટલો સરસ આવે છે અને ફેબ્રિક એકદમ મસ્ત કૂણું માખણ જેવું અને સેમી સિલ્ક કપડું રહેવાનું છે, એકદમ જોરદાર લાગે છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત કલર રેન્જ છે, સાથે સાથે કલર રેન્જની સાથે એકદમ યુનિક એની ડિઝાઇન છે, જે પહેરા એકદમ રીચ લુક આપે, એકદમ પ્રોફેશનલ લુક આપે અને ગમે ત્યારે એની ટાઈમ તમે પહેરો ને ગમે નાના મોટા પ્રસંગમાં એવી જોરદાર પીસ લાગે. એકદમ હેવી લુક સાથે આખો સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનો છે અને આ પીસ પહેરાવે ને તો એકદમ રીચ અને એકદમ પ્રોફેશનલ લુક લાગે ને એવો સાડીનો કોન્સેપ્ટ છે. તો જે બેનોને આ સેમી સિલ્ક કપડામાં અને એટલી જોરદાર પટોળાની ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો, કારણ કે કલર મેચિંગ બધા ઇંગ્લિશ છે. અને ડિઝાઇનની વાત કરું તો પટોળામાં બધા કેટલોગ પીસનો કોન્સેપ્ટ રહેવાનો છે અને વિવિંગવાળી બોર્ડરની સાથે પ્રિન્ટેડ લુકનો આટલો જોરદાર કોમ્બિનેશન છે. કોમ્બિનેશન એ જોરદાર છે ને કલર મેચિંગ સાથે ડિઝાઇનનો લુક એટલો સરસ આવે છે. તો સ્ક્રીન ઉપર તમને બધા કલર મેચિંગ સાથે અલગ અલગ ડિઝાઇન કેટલોગ પીસ બતાવી દીધા છે. તો તમને જે કલર મેચિંગ સાથે ડિઝાઇનનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઇલી વેરમાં તમારી માટે આવું નવું નવું કલેક્શન લાવતા રહેશું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.